જે કન્યાઓને વિવાહની અંદર તકલીફ છે, કન્યાઓને યોગ્ય વર મળવામાં તકલીફ પડે છે, સંબંધ બંધાતો નથી, વાતો ખૂબ આવે છે પણ કાંઈ ડિસિઝન નથી લઈ શકાતું, કાં મેળાપગ મળતા ન હોય, કાં મંગળની કાંઈ તકલીફ આવતી હોય, કાં સામેવાળા જવાબ ના આપતા હોય, કોઈ પણ રીતે કન્યાના વિવાહ ન બંધાતા હોય, લગ્નનો પ્રશ્ન સતત અને સતત વધારે લંબાતો હોય, એક સટીક ઉપાય ધ્યાનથી સાંભળી લેજો. માર્કંડેય પુરાણની અંદર દુર્ગા સપ્તશતીમાં દેવી અર્ગલા સ્તોત્રના પાઠ બતાવેલા છે. દેવી અર્ગલા સ્તોત્રનો પાઠ કરો. આ દેવી અર્ગલા સ્તોત્રના પાઠમાં એ તાકાત છે, તમારા વિવાહ જીવનને સંપૂર્ણ સફળ બનાવશે. હા, યોગ્ય જીવન સાથી મળશે જ. અને આ અનુભવેલો ઉપાય છે, આપ ઉપાયને કરજો. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જયત્વમ દેવી ચામુંડે જય ભૂતાર્તિહારિણી જય સર્વગતે દેવી કાલરાત્રિ નમોસ્તુતે. દુર્ગા સપ્તશતીનો પાઠ, એની અંદર પણ આ અર્ગલા સ્તોત્રનો પાઠ. દેવી અર્ગલા સ્તોત્ર ના મળે તો મારો સંપર્ક કરજો, હું તમને પીડીએફ મોકલાવીશ. આમ તો હવે તો વ્યવસ્થા જે ગૂગલમાં સર્ચ કરશો તો અર્ગલા સ્તોત્ર મળી જ જશે, પણ દેવી અર્ગલા સ્તોત્રનો પાઠ કરો, કન્યાઓને વિવાહ જીવનમાં સૌથી મદદરૂપ થશે આ દેવી અર્ગલા સ્તોત્રનો પાઠ.